રોજ સવારે માત્ર ને માત્ર આ એક ગ્લાસ ફાસ્ટિંગ જ્યુસ બનાવીને પી જાઓ, તમારા શરીરમાં ક્યારેય કોઈ રોગ નહીં રહે. તો ચલો આપણે જોઈએ કઈ રીતે આ ફાસ્ટિંગ જ્યુસ બને છે, તેનો જોઈએ વીડિયો. છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આ એક જ જ્યુસ તમારા શરીરના તમામ રોગોને મૂળમાંથી મટાડી દેશે. ખરેખર મિત્રો, આ જ્યુસ ખૂબ જ સરસ છે. ઘણા બધા લોકોએ અમને પૂછ્યું છે કે ડાયાબિટીસ છે તો ડાયાબિટીસમાં ફાયદો થાય છે, થાઇરોઇડમાં ફાયદો થાય, બ્રેઇન સ્ટ્રોક છે તો એમાં ફાયદો થાય, મોટાપો છે, ફૂલેલું પેટ છે એમાં ફાયદો થાય, એવું કોઈ એક સરસ મજાનું એવું ઘરેલું ઉપાય જણાવો. તો ખરેખર મિત્રો, આ સો ટકા દેશી આયુર્વેદિક ઉપાય છે. મિત્રો, અહીંયા જે જ્યુસ આપણે બનાવવાના છીએ એ જ્યુસ છે એ ખૂબ જ સરસ ઉપયોગી છે. આ જ્યુસ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે સામગ્રીની વાત કરીએ તો પાલકના પાન, ધાણાના એટલે કે લીલી કોથમીરના પાન, ફુદીનાના પાન, તમાલપત્ર, મરીદાણા અને કડવી મેથીના દાણા. બીજું કે આ જ્યુસની અંદર તમે આમળા ઉમેરી શકો છો, કાકડી ઉમેરી શકો છો, ગાજર ઉમેરી શકો છો, ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો, દૂધી પણ ઉમેરી શકો છો. પરંતુ જે મેઇન વસ્તુ છે પાલક, ધાણા, ફુદીનો, આખા મરીના ધાણા છે, તજ છે, આ મેથી દાણા છે, આટલું ઉમેરવું ખૂબ જરૂરી છે. મિત્રો, ખરેખર આ જે જે વેટ લોસ ડ્રિંક્સ છે, જે હેલ્થ ડ્રિંક્સ જ્યુસ બનાવી છે આપણે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રણસો જેટલા રોગો તમારા જે પાચન તંત્ર રિગાર્ડિંગ છે એમાં તમને રાહત મળશે. મિત્રો, આ જ્યુસ તમને એક જ દિવસમાં ફાયદાકારક છે. તો ચલો આપણે જોઈએ કે અત્યારના સમયમાં મોટે ભાગે બધાનો જે પૈસા છે દવામાં વપરાતા હોય છે, પરંતુ અહીંયા હું કહું છું એ જ્યુસ નિયમિત રીતે બે ટાઈમ તમે ત્રણસો ને પાંસઠ દિવસ એક વર્ષ માટે પીશો એટલે તમારા શરીરની અંદર કોઈ પણ જે દવા લેતા હશો એ દવા બંધ થઈ જશે. મારો પોતાનો અનુભવ છે કે હું જ્યારે ઇન્સ્યુલિન લેતી હતી બે વર્ષ પહેલાં, ત્યારે આ જ્યુસ પીધું અને પછી મારા ઇન્સ્યુલિન બંધ થયા છે. તો ખરેખર મિત્રો, અહીંયા ચલો જાણીએ આપણે કે કેવી રીતે આપણે આ ફાસ્ટિંગ જ્યુસ બનાવવાનું છે. આ જ્યુસ તમારે ભૂખ્યા પેટે જ પીવાનું છે. મિત્રો, આ જ્યુસની અંદર ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ છે, ગ્રીન કલર. જે વસ્તુમાં ગ્રીન કલર હોય એ વસ્તુની અંદર મેગ્નેશિયમ અને પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે. મિત્રો, મેગ્નેશિયમ છે તે આપણા પાચન તંત્ર માટે, આપણા સ્વાદુપિંડ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મેગ્નેશિયમ છે એના જ બનેલું આપણું પાચન તંત્ર છે, આપણી હોજરી છે અને સ્વાદુપિંડ છે. તો સૌથી પહેલાં સ્વાદુપિંડ જ્યારે આપણું ડેમેજ થાય છે એટલે આપણા શરીરની અંદર જે કુદરતી રીતે ઇન્સ્યુલિન ગ્રંથિ હોય છે તે નાશ પામે છે.
બીજું, પાચન તંત્ર આપણું નબળું થશે એટલે આપણે જે ખોરાક ખાઈએ છીએ એનું પાચન થતું નથી, અપચો થાય છે. અપચો થાય એટલે કબજિયાત શરૂ થાય, આપણા પેટમાં સડેલો મળ રહે છે, આ બધા પ્રોબ્લેમ્સ થાય. એ પછી જ આપણે ધીરે ધીરે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ આ બધા રોગ થતા હોય છે. તો અહીંયા તમારે કોઈ પણ પ્રકારની દવા વગર તમારા ખરાબ થયેલા પાચન તંત્રને સુધાર કરવો છે, તમારા સ્વાદુપિંડ જે ડેમેજ થઈ ગયું છે એને સુધાર કરવો છે, તો એના માટે તમારે આ જ્યુસ પીવું ખૂબ જરૂરી છે. પહેલા જ દિવસથી ફાયદો યાદ રાખજો, પહેલા જ દિવસથી તમારું શુગર કંટ્રોલમાં રહેશે, તમારું ભોજન પચી જશે, તમને શરીરના સાંધાના દર્દ હશે, કમરના દર્દ હશે, સ્નાયુના દર્દ, સંખ્યાબંધ રોગોથી તમને ટૂંકમાં આ જ્યુસથી છુટકારો મળશે. ટૂંકમાં કહીએ તો ફાસ્ટિંગ જ્યુસથી તમને સારું એવું પરિણામ મળશે. તો ચલો આપણે કેટલી માત્રામાં આપણે જ્યુસ બનાવવા માટે અહીંયા પાન લેવાના છે એની આપણે વાત કરતો પાંચ સૌથી નાની મિક્સર જાર લઈએ આ જ્યુસ બનાવવા માટે. એમાં આપણે પાંચથી છ પાલકના પાલકના પાન આખી આખા દાંડી કાઢી લેવાની છે, ઉમેરી દેવાના છે. આ એક ગ્લાસ જ્યુસ બનાવવા માટે પાંચથી છ પાલકના પાન લઈએ આપણે, સાથે ચારથી પાંચ આપણે ફુદીનાના પાન લેવાના છે. આ મેઝરમેન્ટ તમે ખાસ યાદ રાખજો. દિવસમાં બે વાર તમારે પીવાનું છે, પરંતુ આટલી સામગ્રી આપણે એક ગ્લાસ વેટ લોસ જ્યુસ માટે, એક ગ્લાસ ફાસ્ટિંગ જ્યુસ માટે આપણે લેવાની છે. આ જ્યુસની મદદથી તમારા શરીરની અંદર તમારું પાચન વ્યવસ્થિત થાય છે, તમારો ખોરાક પચી જાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સાત મરીના દાણા લેવાના છે, એક નાનકડો એવો કટકો મગના દાણા જેટલો તજનો, એક ચમચી કડવી મેથીના બીજ લેવાના છે. હવે આપણે માત્ર પીસાય એટલું બે ચમચી પાણી ઉમેરી દઈએ અને એકદમ સરસ ફાઇન પહેલાં તો આપણે ચટણી જેવી પેસ્ટ બનાવી લઈએ. અહીંયા આપણું જ્યુસ આવી રીતે બની ગયું છે. હવે આ જ્યુસની અંદર તમે ચાહો તો જો શિયાળો હોય તો તમે લીલી હળદર ઉમેરી શકો છો, આમળા હળદર ઉમેરી શકો છો. તો આ જે વેટ લોસ ડ્રિંક્સ આપણું બનીને રેડી છે, આ ફાસ્ટિંગ જ્યુસ આપણું બનીને રેડી છે, એને તમારે ગાળીને અથવા તો ગાળ્યા વગર પણ પી શકો છો. જે લોકોને ગળામાં કૂચા આવે ગમતું ને એકદમ neat and clean plain juice જોઈએ તો એ લોકો ગાળીને પીવે. બાકી એમ જ હું તો એમ જ પીઉં છું ગાળ્યા વગર, કારણ કે મને બધા જ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે એટલા માટે. તો આ જે ડ્રિંક્સ છે એ બનીને રેડી છે. સવારે તમારે આ ગ્રીન જ્યુસ સવારમાં વહેલા ભૂખ્યા પેટે પીવાનું, બીજું તમે રાત્રિના ભોજનના બે કલાક પહેલાં પીવાનું છે અને સવારે તમે આ જ્યુસના એક કલાક પછી ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. અહીંયા તમારે કોઈ ચરી નથી પાડવાની. આ વેટ લોસ ડ્રિંક્સ, આ ફાસ્ટિંગ જ્યુસ પીવાનું છે. અહીંયા તમારે કોઈ પણ પ્રકારની ચરી નથી પાડવાની, કોઈ પણ પ્રકારનું તમારે વોકિંગ નથી કરવાનું, વર્કઆઉટ નથી કરવાનું. માત્ર ને માત્ર સવારે અને સાંજે આ વેટ લોસ ડ્રિંક્સ, આ ફાસ્ટિંગ જ્યુસ પીશો એટલે તમારું વજન ઘટશે. સાથે સાથે તમારો આ જ્યુસ પીધાના દસથી પંદર મિનિટમાં તમારું શુગર કંટ્રોલમાં થઈ જશે. ધીરે ધીરે તમારું પાચન તંત્ર ઠીક થશે, ખાધેલો ખોરાકનું પાચન થશે અને એક જ દિવસમાં વર્ષો જૂની કબજિયાત છે, પેટની ગડબડ છે એને ટાટા બાય બાય કરી દેશો. મિત્રો, પેટની ચરબી હોય, વજન વધારે હોય, થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, નસોમાં બ્લોકેજ છે એવી સમસ્યાઓ છે કે પછી કમરદર્દ છે, સાંધાના દર્દ છે, બ્રેઇન સ્ટ્રોક છે, બધામાં આ જ્યુસ ખૂબ જ ઉપયોગી છે. કેન્સર જેવી જે ઘાતક જીવલેણ બીમારી છે એના સામે પણ આ જ્યુસ રક્ષણ આપે છે, કારણ કે આ એક જ્યુસ છે તે કેન્સરના કોષોને પણ મંદ પાડવાનું કામ કરે છે એટલા માટે તો ખરેખર મિત્રો આ જ્યુસ ખૂબ જ ઉપયોગી છે. આ જ્યુસની અંદર મેગ્નેશિયમ પુષ્કળ પ્રમાણમાં છે. આપણા શરીરનું અંદરનું અવયવો બધા જ મેગ્નેશિયમના બનેલા હોય છે, તો આપણા શરીરના મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. આપણા શરીરની ચરબી છે ઓગાળવાનું કામ કરે છે. આપણા શરીરની અંદર ખોરાકને પચાવવાનું કામ કરે છે, આપણને એનર્જી આપે છે, આપણા શરીરમાં લોહ તત્વ પૂરું પાડે છે, આંખોની રોશની વધારે છે, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ હોય તો એ બધામાં આ જ્યુસ આપણને સારો એવો ઉપાય આ દવા વગર મટાડે છે. તો ખરેખર આ ગ્રીન જ્યુસ, આ ફાસ્ટિંગ જ્યુસ ખૂબ જ ઉપયોગી છે આપણા સૌ કોઈની હેલ્થ માટે. તો નિયમિત રીતે અત્યારે શિયાળો છે, શિયાળામાં માત્ર ચાર મહિના જો તમે આ પીશો ને તો પણ તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ એક ગ્લાસ પીવો અને એકદમ ફિટ રહો, ફાઇન રહો, હેલ્ધી રહો. રોજ સવારે માત્ર ને માત્ર આ એક ગ્લાસ ફાસ્ટિંગ જ્યુસ બનાવીને પી જાઓ, તમારા શરીરમાં ક્યારેય કોઈ રોગ નહીં રહે. તો ચલો આપણે જોઈએ કઈ રીતે આ ફાસ્ટિંગ જ્યુસ બને છે, તેનો જોઈએ વીડિયો.